તો Surendranagar નગરપાલિકાના સફાઈ કર્મચારીઓએ સુરેન્દ્રનગર-રાજકોટ હાઇવે ચક્કાજામ કર્યો છે. છેલ્લા પાંચ મહિનાથી સફાઈ કર્મચારીઓ નગરપાલિકાએ પગાર ન ચૂકવ્યો હોવાથી રોષે ભરાયા છે અને આ કર્મચારીઓને આર્થિક સ્થિતિ કફોડી બની છે. આખરે રોષે ભરાયેલા કર્મચારીઓએ ચક્કાજામ કરી દેતા જેના પગલે હાઈવે ઉપર વાહનોની લાંબી કતાર લાગી હતી. ઘટનાના પગલે ડીવાયએસપી અને ચાર પોલીસ મથકના પીએસઆઈ સહિતનો સ્ટાફ પણ ઘટનાસ્થળે પહોંચ્યો હતો.
કોરોના કાળ વખતે આપશ્રીએ કોરોના વોરિયર્સ તરીકે જાહેર કર્યા હતા અને તમારા શેલીગના મોહલ્લાની અંદર અને ફૂલડે વધાયો હતો. તો આજે તમારું ઈ ફૂલડું ઈ કોરોના વોરિયર્સને ચાર ચાર મહિનાનો જ્યારે પગાર ન મળતો હોય ત્યારે આ જાડી ચામડીની સરકાર, નગરપાલિકાના ચીફ ઓફિસર, એ જે પ્રમુખ, તમે ક્યાં હોઈ ગયા છો? તમારા મળતિયાને મોટી રાશિ રકમનો કોન્ટ્રાક્ટ દઈ દીધો. આ ચાર મહિનાથી આ આ વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓની દિવાળી કેમ થઈ છે?
Surendranagar નગરપાલિકા સાથે સફાઈ કામદારોનો જે પ્રશ્ન હોય કે વઢવાણ નગરપાલિકામાં માત્ર ને માત્ર પચીસો ત્રણ હજાર જેવો પગાર આપીને અને તેના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપીને તેનું શોષણ કરતા હોય, તો આંદોલનના ચોથા દિવસ સુધી પ્રમુખ કે ચીફ ઓફિસરે કોઈ રિસ્પોન્સ ન આપતા આજે અમારે રાજકોટ સુરેન્દ્રનગરનો જે નેશનલ હાઈવે રહ્યો તે બ્લોક કરવાની ફરજ પડી અને આવતીકાલ સુધીમાં જો ફરી નિર્ણય નહીં આવે તો આ હાઈવેને ઉપર ચક્કાજામ ફરી વખત કરવામાં આવશે.